kutch samachar24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારી ચેનલને જો આપ લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ બટન દબાવો અને આ ચેનલને આગળ વધારો કે તમને દરરોજ સમાચાર અવનવા ગામડાથી લઈને શહેરના સમાચાર મળતા રહેશે. અંજાર તાલુકાના પાંતિયા ગામે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ કડવા પાટીદાર સનાતન સમાજના આ ભવ્ય મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ઉજવણી આગામી 4 તારીખથી 7 તારીખ સુધી કરવામાં આવશે, જેની તડામાર તૈયારીઓ આ નાનકડા પાંતિયા ગામમાં થઈ રહી છે. આપ જે જોઈ રહ્યા છો એ આ પૂર્વ કચ્છના જે 8 ગામો છે એમાં અત્યારની પરિસ્થિતિમાં હાલ તડામાર તૈયારીઓ થઈ રહી છે, જેને લઈને અતિ ઉત્સાહ નાનકડા ગામમાં કડવા પાટીદાર સમાજમાં જોઈ રહ્યા છો. ત્યારે આગામી 4 દિવસમાં ભવ્ય ભગવાન લક્ષ્મીનારાયણ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા. અંજાર તાલુકાનું આ પાંતિયા ગામ આમ તો રામદેવ પીરનું જે આખ્યાન તરીકે જાણીતું છે, જે દેશ વિદેશમાં સમગ્ર ભારતમાં 800થી વધુ પ્રોગ્રામો અહીં આ રામદેવ પીર ઉમિયા માતાજી દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ નાનકડા પાંતિયા ગામે ભગવાન લક્ષ્મીનારાયણ મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ઉત્સાહને લઈને નાનકડા એવા ગામમાં અતિ પ્રોગ્રામની તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. ત્યારે તમામ તૈયારીઓ પૂરી કરી દેવામાં આવી છે. સંસ્થાના વિવિધ અગ્રણીઓ, આયોજન સમિતિના અગ્રણીઓ, જે સુપર પાવર સમિતિ.
આપ સૌને જય લક્ષ્મીનારાયણ. હું ધીરજ પોકાર, પાંતિયા ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ અને મા ઉમિયાની પ્રાણ પ્રતિષ્ઠાના આયોજન સમિતિના એક સભ્ય તરીકે અમારા ગામ પાંતિયામાં છેલ્લા 72 વર્ષ પહેલાં અમારા પૂર્વજો દ્વારા ભગવાન લક્ષ્મીનારાયણનું મંદિરની જે સ્થાપના થઈ હતી એને આજે 73મું વર્ષ છે. એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે અમે જઈ રહ્યા છીએ. ત્યારે આવતી 5, 6 અને 7 તારીખના પાંતિયા મુકામે ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરેલ છે, જેમાં આજુબાજુના 20એક ગામના સમસ્ત હિન્દુ સમાજના ભાઈ બહેનો આ કાર્યક્રમમાં જોડાશે. ભવ્ય અનુષ્ઠાન સાથે ભગવાન લક્ષ્મીનારાયણ અને મા ઉમિયાની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે પાંતિયામાં થઈ જવા રહી છે ત્યારે અમને ખૂબ જ આનંદ છે અને એ વાતનો અમને પણ ગર્વ છે. અમે આપ સૌને આમંત્રિત કરી છે કે આ ભવ્ય કાર્યક્રમમાં આપ પણ અમારા સહભાગી બનો અને ભગવાનના ભગીરથ કાર્યમાં આપ પણ બધા જોડાઓ એવી આપ સર્વેને વિનંતી છે. અમારા બધા મિત્રો જે છેલ્લા 10-15 દિવસથી આ તનતોડ મહેનત કરી અને આ કાર્યને સફળ બનાવવા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. આપની પાછળ આ ભગવાનનું મંદિર અને એની બાજુમાં યજ્ઞશાળા છે. અને આવતીકાલથી આમ જોવા જઈએ તો પ્રસંગની શુભ શરૂઆત થઈ જાય છે, પરંતુ 5, 6 અને 7 3 દિવસનો આ ભવ્ય કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ, જે સમસ્ત હિન્દુ સમાજને એક પ્રેરકરૂપ થઈ શકશે. કારણ કે લક્ષ્મીનારાયણ સનાતન સમાજ પાંતિયા આયોજિત આ કાર્યક્રમ છે, પરંતુ આપણે સમાજ પૂરતો નહીં, પરંતુ આજુબાજુના સમસ્ત 20થી 25 ગામોને જોડતો, આ હિન્દુ સમાજને જોડતો આ કાર્યક્રમ છે જે અમે કરવા જઈ રહ્યા છીએ, એનો અમને ખૂબ જ આનંદ છે.
ધીરુભાઈ, ખાસ કરીને આપ આયોજન કરી રહ્યા છો, કેટલા લોકો જોડાશે તો ખરા, પણ સાથે અન્ય સમાજના કાર્યક્રમોની સાથે ખાસ તો આપણે લક્ષ્મીના સમાજનો કાર્યક્રમ છે, તો કેવી રીતે બધું આ કાર્યક્રમ થશે બધું?
અન્ય સમાજને આવનારા સાંપ્રત સમયની જે પરિસ્થિતિ છે એને અનુલક્ષીને હવે કોઈ કાર્યક્રમ પર્સનલ રહ્યા નથી, પ્રાઇવેટ કાર્યક્રમ નથી રહ્યા. ભલે આયોજન કરતા લક્ષ્મીનારાયણ સનાતન સમાજ હોય, પરંતુ હવે સમસ્ત હિન્દુ સમાજ એક બને, સનાતનના નાતે બધા એક બને. અને અત્યારનું વાતાવરણ પણ ખરેખર એવું છે જ કે બધાએ એકમેક બની અને આવા ભગીરથ કાર્યો આપણે સાથે મળીને કરીએ, એથી જોડાયેલા છીએ. અને સ્વાધ્યાય પરિવારનું કામ પણ અમારા ગામમાં બહુ સારી રીતે છે, એટલે સારા વિચારોથી જોડાયેલું રાષ્ટ્રવાદી આ ગામ છે. એટલા માટે અમે અહીંયાથી આપ સૌને પણ વિનંતી કરી છે કે જે પણ કાર્યક્રમો આપણે કરી, બધા આપણે હિન્દુ સમાજને સાથે રાખીને કરીએ તો ભગવાન પણ રાજી થશે અને આપણો સમાજ એક બનશે, નેક બનશે અને શ્રેષ્ઠ બનશે એવી મને પૂર્ણ ખાતરી છે.
લક્ષ્મીના મંદિરનું નવીનકરણ થઈ ગયું છે, મંદિરની પ્રતિષ્ઠા છે, તો કેટલા દિવસનો કાર્યક્રમ છે અને શું શું કાર્યક્રમ આની અંદર, રાતના પ્રોગ્રામ શું છે, દિવસના પ્રોગ્રામ શું છે, જરા જાણ કરશો?
હા, મંદિરના કાર્યક્રમ અમારા 3 દિવસનો કાર્યક્રમ છે, ત્રિદિવસીય કાર્યક્રમ છે. એમાં પ્રથમ દિવસે બપોર પછી સંતોના આશીર્વચન રહેવાના છે. એમાં રવિભાણ આશ્રમના મહંત શ્રી શાંતિદાસજી મહારાજ, જે આ પૂરા કાર્યક્રમના અધ્યક્ષ શ્રી છે, જે ત્રણેય દિવસ અહીંયા કાર્યક્રમમાં અમારી સાથે રહેવાના છે. એમની સાથે સ્વામિનારાયણ બીએપીએસના સંતો પણ આવવાના છે અને અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ એ પણ આ કાર્યક્રમમાં આશીર્વચન દેવા માટે આવશે. એટલે 5 તારીખના બપોર પછીનો સંતોનો કાર્યક્રમ છે. રાત્રિ કાર્યક્રમમાં ભવ્યથી ભવ્ય ભજનનો કાર્યક્રમ છે, ભજનનો કાર્યક્રમ છે અને એમાં પિયુષ મિસ્ત્રી, ભગવતી ગોસ્વામી અને ભરત પ્રજાપતિ દ્વારા ગુજરાતના નામાંકિત કલાકારો દ્વારા કાર્યક્રમ થવાનો છે. અને બીજા દિવસે દિવસના સામાજિક સત્રો પણ છે. મોટિવેશનલ સ્પીકર ડૉક્ટર અંકિતા મુલાણી સુરતથી એ પણ આવવાના છે કાર્યક્રમમાં. સવારનું સત્ર એમનું છે. બપોર પછીના અમારા સામાજિક અગ્રણીઓ જે વાંઢાઈના પ્રમુખ શ્રી હંસરાજભાઈ, અમારા સંસ્કારધામના પ્રમુખ શ્રી ગંગારામભાઈ, ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ જમનાભાઈ અને સરદારધામની ટીમ, અમારા શિક્ષણની ટીમ, આ બધાય અમારા સામાજિક અગ્રણીઓ આવશે. એટલે 6 તારીખના બપોર પછીનું સત્ર સામાજિક અગ્રણીઓનું છે. 6 તારીખના રાત્રિ કાર્યક્રમ અક્ષર કલ્ચર પ્રોડક્શન દ્વારા અમદાવાદના નામાંકિત કલાકારો, ટીવી સિરિયલના કલાકારો દ્વારા રાત્રે ભવ્ય નાટકનું આયોજન છે. પિતૃદેવો ભવ એ નાટકનું શીર્ષક છે. છેલ્લે સમાપનમાં છેલ્લા 7 તારીખના રાજકીય સત્ર છે સવારના, તો એમાં પ્રફુલભાઈ પાનસેરિયા શિક્ષણ મંત્રી એમની ઉપસ્થિતિ રહેવાની છે. એની સાથે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, જિલ્લા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદજી અને એમની સાથે મારા છ છ ધારાસભ્યો આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. અને છેલ્લે સમાપન સત્ર બપોર પછીનું આભાર વિધિ સાથે આ કાર્યક્રમ અમે પૂર્ણ કરવાના છીએ. આ રીતનો આખા કાર્યક્રમની આ રૂપરેખા છે.
હવે એમાં ધીરુભાઈ, ખાસ તો રામા મંડળ છે અહીંનું અને પાંતિયા એટલે જાણીતું, કોઈને એની ઓળખાણ દેવી ન જોઈએ. તો શું આ મંડળ અને સાથે સમાજ અને જે આ ગામ આપણું જે આ તમામ કાર્યક્રમ આ કરી રહ્યા છે, તો કેવી તૈયારી કરી રહ્યા છો?
હા, તૈયારીની તો આપ જોઈ જ રહ્યા છો. અત્યારે તમે અહીંયા સ્થાનિક તમે મુલાકાત લીધી એટલે તૈયારી માટે તમે તનતોડ મહેનત કરી છે. રામા મંડળ જે છે એ અમારા આખા ભારતભરની અંદર જે આપણે કાર્યક્રમો કર્યા છે, છેલ્લા 37 વર્ષ ત્યાં આપણે આ કાર્યક્રમો કરી રહ્યા છીએ. તો એ 37 વર્ષની અમારી જે સફર છે, અંદાજિત 800થી ઉપર અમે કાર્યક્રમો કર્યા છે. તો એ બધાય અનુભવોનો નિચોડ અમે અમારા ગામના કાર્યક્રમમાં દેવા જઈ રહ્યા છીએ. ખૂબ જ મોટા પાયે અમે અમારી પૂરી મહેનત કરી છે. તો રામા મંડળનો તમને ખૂબ મોટો લાભ મળ્યો છે. રામદેવજી મહારાજના સાક્ષાત બેસણા અમારા પાંતિયામાં છે જ. આજે ભગવાનના મંદિરના દર્શન કરશો તો સાક્ષાત એમની મૂર્તિ તમને મૂર્તિ સ્વરૂપે સાક્ષાત આપને દર્શન થશે. એટલે રામદેવજી મહારાજની પરમ કૃપાથી જ, એમની પ્રેરણાથી જ અમે આ બધું કામ ભગીરથ કાર્ય કરી રહ્યા છીએ, જે અમારા એકતાનું દર્શન છે.
ધીરુભાઈ, છેલ્લે એક તમે આ તમામ જે કાર્યક્રમો છે, પાટીદાર સમાજ તો છે, સાથે અન્ય સમાજને પણ આપ જોડી રહ્યા છો, એ મોટું કામ કરી રહ્યા છો કે આવા ઉત્સવો થતા હોય છે, પણ આ એક નાનકડા ગામમાં આવો ઉત્સવ બહુ સરસ મજાનો થયો ત્યારે શું સંદેશો આપશો તમામ હિન્દુ સમાજને?
હું તો તમામ હિન્દુ સમાજને એક જ સંદેશો આપવા માગું છું કે સંપ્રદાય હોય કે જ્ઞાતિવાદ હોય કે પછી આપણા અંગત કોઈ પ્રશ્ન હોય, એ ઘર પૂરતા રાખવા જોઈએ. જ્યારે આપણે જાહેર જીવનમાં આવતા હોય ત્યારે આપણે બધા સનાતની છીએ, આપણે બધા સનાતની હિન્દુ છીએ અને આપણે બધાને એક મેક મળી અને આપણા બધા કાર્યક્રમો જોડવા જોઈએ. કારણ કે જ્ઞાતિકીય સમીકરણ હોય એ દેશ માટે અને ધર્મો માટે પણ નુકસાનકારક છે. એટલે બધાએ સમાજને હું વિનંતી કરીશ કે આપણે બધા એક બનીએ, નેક બનીએ, શ્રેષ્ઠ બનીએ અને માનવ બની અને બધાને આપણે એકબીજાને મદદરૂપ બનીએ, એવો જ અમારો આપ સર્વેને વિનંતી છે. અમે સંદેશ તો ના આપી શકીએ પણ વિનંતી કરીએ છીએ.
ધીરુભાઈ, છેલ્લો જ પ્રશ્ન એક હજી આપણે કે આ ગામ નાનું ગામ છે, તો બહાર લોકોથી વસે છે કે સ્થાનિક બધા ખેડૂતો છે બધા?
નહીં, અમારા અત્યારે ગામમાં ટોટલ બધા એના સ્થાનિક જ છે.
અમારા ગામ જ્યારે વસ્યું ત્યારથી કરીને બારે જેટલા અમારા ભાઈઓ ગયા છે પોતાના ધંધા અર્થે, જે પરમાનન્ટલી શિફ્ટ થઈ ગયા છે, એવા 25એક ઘરો છે જેને અમે આમાં આમંત્રિત કરી રહ્યા છીએ. અમારે ગામની બધી દીકરીઓને, જમાઈઓને, આખા ગામના સમસ્ત દીકરીઓ જમાઈને અમે આમંત્રિત કરી રહ્યા છીએ આ કાર્યક્રમની અંદર. એટલે આ અમારો કાર્યક્રમ એક સંગમ જેવો બનશે કે આખું ગામ જે પાંતિયા પહેલે હતું, આજથી પહેલાંના જે અમારા હતા ભાઈઓ એ પણ બધા આમાં જોડાશે. અને ગામ તો અહીંયા જ છે, કોઈ બહારના છે નહીં, કોઈ એનઆરઆઈ નથી. અને આજે મંદિર અમે બનાવ્યું છે એ ટોટલી પૈસા અમારા પૂર્વજોના એક એક પૈસા એમાં જોડી જોડી જોડીને બનાવ્યું છે. એક પણ રૂપિયો અમે બહારનો આ મંદિરમાં લીધો નથી, એનું અમને ગર્વ છે.
ઓકે, આભાર. પૂર્વ કચ્છના કડવા પાટીદાર સમાજના જે 7થી 8 ગામો અહીં વસેલા છે, ત્યારે આ વિસ્તારના લક્ષ્મીનારાયણ ભગવાનની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારી પાંતિયા ગામે થઈ રહી છે. ત્યારે આ લોકોના યુવાનોના ઉત્સાહ જોશું કે કેટલી તૈયારી છે. 4 દિવસનો કાર્યક્રમ એટલે કે 4, 5, 6 અને 7, આમ 4 દિવસનો ઉત્સાહ 2 દિવસ પછી થઈ રહ્યો છે. ત્યારે યુવાનોને જે થનગનતો ગામને સફાઈ અભિયાનથી લઈને તમામ તડામાર તૈયારી થઈ રહી છે. ત્યારે આપણે મળીશું યુવાનો અને ખાસ કરીને જે ઉત્સાહી છે, ત્યારે આ ગામના જ યુવાનો એવા ભાઈ શ્રી, આપનું નામ કહેશો અને શું તૈયારી થઈ રહી છે, આપ કેવી તૈયારી કરી રહ્યા છો?
મારું નામ છે પિયુષ કુમાર શાંતિલાલભાઈ ગોરાણી. હું પાંતિયા ગામનો રહેવાસી છું. અમારા ગામમાં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. તેની સાથે માતા ઉમિયાના પણ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો એની તૈયારીમાં અમે ગામને પહેલે તો સાફ સફાઈથી સજ્જ કર્યું છે. પહેલું તો ફૂલ સાફ સફાઈ કરી નાખી છે જોક મંડળની આખી ટીમ દ્વારા. ને અત્યારે અમારી સુશોભન સમિતિનું કામ છે ગામને શણગારવાનું. અમે ગામને શણગારી રહ્યા છીએ. ને અમારા સુશોભન સમિતિના કન્વીનર છે સુરેશભાઈ પોકાર મારી બાજુમાં. એને પણ ફૂલ જોશ છે યુવાનોને કે તમને કાંઈ જરૂર હોય તો મને કહેજો, બધી વ્યવસ્થા થઈ જશે.
કેવી રીતે તમે તૈયારી કરી રહ્યા છો? ઉત્સવ આપણે બહુ જબરજસ્ત દેખાઈ રહ્યો છે નાનકડા ગામમાં. તો આપણે એવા તમે સફાઈથી કરીને નાનો મોટો તમામ કામો કરશો, તો અત્યારે આપ શું કરી રહ્યા છો? આજે આપ હાથમાં કેસરી ઝંડી લગાડી રહ્યા છો અને સંતોનું જે આગમન થઈ રહ્યું છે 2 દિવસ પછી, તો કેવી તૈયારી છે આપને?
અમારે સંતો બધા મેઇન ગેટેથી આવવાના છે. ત્યાં કને ગેટ ઉપર બધે સ્તંભે અમે ધજાઓ લગાવી રહ્યા છીએ, તો સંતો આવે તો એના સ્વાગત માટે થોડુંક સારું લાગે.
ગામમાં અને જે ભોજન સમારંભ છે એની પર તૈયારી, આપ કેટલા કેટલા લોકોને જમાડી શકશો એવી તૈયારી કરી છે આપણે?
અમારી કેપેસિટી 2500થી 3000 માણસોની છે દરરોજની.
દરરોજ? બરાબર.
ભોજનની પણ સારી વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
ભોજન છે, ભજન છે, કીર્તન છે, ત્યારે આ નાનકડા ગામમાં ઉત્સાહ એટલો બધો જબરજસ્ત છે. અને આ યુવા ટીમના જે સુરેશભાઈ છે, આ તમામ એમની આગેવાની હેઠળ કામ થઈ રહ્યા છે. ત્યારે આપણે સુરેશભાઈને પણ પૂછશું, આપનો આ નજર આગળ આ ટીમ તૈયાર થઈ રહી છે, સુરેશભાઈ શું કહેશો આપને?
બસ, તૈયારી તો બહુ ફૂલ જોશમાં ચાલી રહી છે અને હું ઓર્ડર કરું ત્યારે બધા જુવાનો તૈયાર થઈ ગયા છે અને રાત્રે પણ 3-4 વાગ્યાથી 5 વાગ્યા સુધી આ લોકો લગાવી રહે છે.
નાનકડા ગામ છે અને ઉત્સાહ અનેરો છે, તો આપની નેજા હેઠળ આ તમામ તૈયાર થઈ રહી છે. ક્યાં પણ ક્ષતિ ના આવે અને જે તમામ સુવિધાઓ છે આપ લોકોને ક્યાં ખામી આવવા નહીં દો એટલી પૂરી તૈયારી છે. ત્યારે યુવા ટીમ છે અને આ યુવા ટીમનો જે અત્યારનો જે આપણે નજારો અને ઉત્સાહ છે અને જ્યાં જુઓ તો ચારે બાજુ કેસરીય ઝંડા દેખાઈ રહ્યા છે. તો આ તૈયારી કેટલા દિવસથી આ થઈ રહી છે?
અમારી તૈયારી અઠવાડિયું મોરથી ચાલુ રહી છે, એટલે માટે જુવાનોને જાણ કરી દીધી છે, જુવાનો તૈયાર જ છે બધા ત્યારથી.
યુવાનોની તૈયારી થઈ રહી છે અને તમામ તૈયારી કરી રહ્યા છે. ત્યારે આ નાના જે હૈયા આ યુવાનોથી થઈ રહ્યા છે, ત્યારે આ યુવાનોને પૂછશું, આપની આ લક્ષ્મી ભગવાનનો ઉત્સવ છે કેવો આપ મનાવી રહ્યા છો? આપણે
અમારો લક્ષ્મીનારાયણ ભગવાનનો કાર્યક્રમ અમે ધૂમધામથી મનાવવા જઈ રહ્યા છીએ.
કેવો આપણે ગામમાં ઉત્સાહ છે? ગામમાં સફાઈ અભિયાનથી લઈને તમામ તૈયારી થઈ રહી છે અને નાનકડા ગામમાં અને કયા કયા કાર્યક્રમો થઈ રહ્યા છે આપણે ગામમાં?
અમારા ગામમાં અલગ અલગ આ રીતના કાર્યક્રમની સમિતિ બનાવેલ છે. સુરક્ષા સમિતિ છે, પાર્કિંગ વ્યવસ્થા છે, ભોજન વ્યવસ્થા છે, સુશોભન સમિતિ છે, જેમાં અમે અત્યારે કામ કરી રહ્યા છીએ.
તમામ તૈયારીઓ છે ત્યારે અનેક ગામના લોકોને મળશું અને આ ગામની અનેક વિશેષ જવાબદારીઓ છે અને જે ગામનું જે સુકાન સંભાળી રહ્યા છે, ભલે સરપંચ પોતે આગળ ઊભા છે પણ એમની નજર તમામ જગ્યાએ છે અને જ્યારે આપણે કહેશું ત્યારે સરપંચ આગળ આગળ જવું છે, ત્યારે સરપંચશ્રીને મળશું. સરપંચ સાહેબ, આપ કેટલી તૈયારી કરી રહ્યા છો? આપણે
તૈયારી અત્યારે અમારા ગામની અંદર લક્ષ્મીનારાયણ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એની તૈયારી માટે બધી દરેક જાતની સમિતિઓએ ખૂબ મહેનત કરી છે, ખૂબ. અને અમારી જે સમિતિ છે એડહોક સમિતિ, એ બધા સમિતિઓ ઉપર ધ્યાન દઈ રહી છે અને ગામની અંદર ખૂબ જ બધાને એક ઉત્સાહ છે અને નાનાથી કરીને મોટા વડીલો સુધી બધાના એટલો ભાવ છે અને એટલો બધાનો ઉત્સાહ છે કે આ કાર્યક્રમ અમે 100% પાર પડશું. અને કાર્યક્રમ પણ મોટો છે, 3થી 5 હજારની વસ્તી એક દિવસમાં સંખ્યા થઈ શકે એવી અમારા ચારે બાજુ આ 20 ગામની અંદર અમારા પાંતિયા ગામનું થોડું નામ અને સારું છે, સંગઠન છે, એકતા છે અને એના પ્રસંગની અંદર બધા વાટ રાહ જોઈ રહ્યા છે ક્યારે આ પ્રસંગની ડેટ આવે અને અમે પધારીએ. આવો અમારું ભાવભર્યું આમંત્રણ છે બધાને.
સરપંચ સાહેબ, આપણે કીધું એકતાના પણ અખંડના જે દર્શન આપણે થઈ રહ્યા છે, ત્યારે અમે જોઈ રહ્યા છીએ ગામમાં એટલું બધું સરસ મજાના જે ચોક છે, શેરીઓ છે, ગલીઓ છે, એકદમ સ્વચ્છ દેખાઈ રહ્યા છે. શું તમે આપ કેટલા દિવસની તૈયારી કરી રહ્યા છો? આપ
એની અંદર તો શું છે, અમારા ગામની અંદર જે તમને સફાઈની વાત કરું, આ તો પ્રતિષ્ઠા છે. પ્રતિષ્ઠા એનાથી અગાઉ પણ અમારા ગામની એક સિસ્ટમ છે કે કચરો ક્યાંય જાહેરમાં ક્યાંય ફેંકવો નહીં, ગંદકી ક્યાંય જાહેરમાં ન કરવી, ડસ્ટબિન ઉપર કચરો નાખવો, ગામને સ્વચ્છ રાખવું, એ તમામે તમામ નાગરિકો પોતાની ફરજ સમજીને આ કાર્ય કરે છે.
તમામ જવાબદારીઓ સરપંચ નિભાવી રહ્યા છે અને સરપંચની પણ પ્રથમ જવાબદારીઓ છે. જો સરપંચ જો બરાબર હોય તો ગામના તમામ નાગરિકો સારી રીતે ગામમાં હળીમળી રહેતા હોય, એકતાના દર્શન થઈ રહ્યા છે. ત્યારે આપણે એવા લોકોને મળશું જ્યારે આ જગદીશભાઈને, જગદીશભાઈ, કેવો આપણે ઉત્સાહનો માહોલ દેખાઈ રહ્યો છે? આપણે
ઉત્સાહ તો અત્યારે જોરમાં હાલી રહ્યો છે, કારણ કે સમસ્ત હિન્દુ સમાજ કે બધો અમે જાહેરમાં સમસ્ત હિન્દુ સમાજ બધો પ્રોગ્રામ કરી રહ્યા છીએ. એમાં અમારો ખાસ કરીને સરપંચનો ટેકો એટલો જ છે ગામમાં. ને અત્યારે અમારા જે ચડાવવાની વાત કરીએ તો અત્યારે મુખ્ય યજમાન સરપંચ જ બન્યા છે. એવા અમારા બહુ એમ કે સારી મહેનત કરીએ સરપંચે ગામને આમ સજાવવા માટે, રાત દી એક દિવસ એક કરી નાખે, પણ એને બહુ બહુ સારું કામ છે.
ગામમાં અને લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર થઈ રહ્યું છે અને મુખ્ય ચડાવો આપણે સરપંચશ્રી પરિવારનો છે. ત્યારે લક્ષ્મીનારાયણ સમાજના ઉત્સાહી પ્રમુખ છે એવા ભાઈશ્રીને મળશું. પ્રમુખ સાહેબ, આપણે ગયા વર્ષે પણ મળ્યા હતા, બે શબ્દો કહેશો કે આપણે કેવો ઉત્સાહ આપણે મળી રહ્યો છે આપણે જોવા?
હા.
એ ઉસ્તાદ બહુ બહુ, હું તો આ છોરાનું કહું, બહુ સારું કરે છે ઉસ્તાદ. બધા રાત દી હુતા નથી, તન મન ધનથી ધ્યાન દે છે.
આ લોકોની જે આપ ગામની એકતા છે, કેવી આપ એકતા સમગ્ર કચ્છની, સમગ્ર ભારતભરમાં જોવા મળશે આગામી દિવસોમાં?
જોવા મળવાની જ છે ને, એ તો બધા આવીને જોશે કે ના એકતા છે, આવશે એ તો.
એકતા પાટીદાર સમાજની થાય, એકતા સમગ્ર હિન્દુ સમાજ થાય. ત્યારે અન્ય ભાઈને વડીલને મળશું. શું કહેશો ભાઈ, આપને કેવી તૈયાર? મોહનભાઈ, કેવું આપણે લાગી રહ્યું છે?
અમને તો બહુ સારું લાગી રહ્યું છે. અમે તો ગૌ હતા અત્યારે અમારા પ્રમુખ સરપંચ સાહેબથી અમારે ગૌશાળા અને ગાયોનું પણ બહુ ધ્યાન દે છે અને અમે બહુ ગૌશાળાને હલાવીએ છીએ. અમે ગૌશાળાનો હું પોતે પ્રમુખ છું એટલે ગૌશાળા ચલાવું છું. બીજું તો આ બધું તો આ જોવાણિયા બહુ બધા કરે છે અને સારું કરે છે.
ગૌશાળા પણ ગામમાં થઈ રહી છે, અનેક સુવિધાઓ ઊભી થઈ રહી છે, ત્યારે ઉત્સાહ પણ જોઈ રહ્યા છે. આ મંડપ સરસ મજાનો સજાવટ થઈ રહ્યો છે, ટ્રેક્ટરોથી કામ થઈ રહ્યા છે અને દિવસ ખાલી 24 કલાક હવે બાકી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં જોવા મળશે કે આ ઉત્સવનો જે પ્રથમ 4 તારીખથી શરૂઆત થશે, 4, 5 ને 6. આમ જે ભુજ તાલુકાનો જે આ વિસ્તાર છે, પાંતિયા ગામ, જે રામા મંડળ પીરથી ઓળખાય છે અને તમામ લોકો અહીં ઉત્સાહથી ભાગ લેશે. ત્યારે 25 ગામનું સમસ્ત હિન્દુ સમાજ અને 18 વર્ણ હિન્દુ સમાજ અહીં લોકો સમાજ જોડાશે. અને ખાસ કરીને આ જે વિસ્તારનો જે ખાસ આપણે માહોલ છે એ છે કે સમગ્ર કચ્છ કડવા પાટીદાર નહીં પણ સમગ્ર હિન્દુ સમાજની બેન દીકરીઓના અને જમાઈઓના પણ અહીં સન્માન થશે. એ આ ભારતની પ્રથમ ઘટના હશે કે દરેક જગ્યા થતા હોય, પોકાર પરિવાર થતા હોય, અન્ય સમાજ થતા હોય, પોતાના પરિવાર પૂરતી મર્યાદિત હોય, પણ આ વિસ્તાર પાંતિયા ગામે એક એવી પહેલ કરી છે કે જે સમાજના 18 વર્ણ, જે બ્રાહ્મણની દીકરી રહેતી હોય, રબારીની દીકરી રહેતી હોય, ક્ષત્રિય સમાજ રહેતી હોય કે અન્ય ઇતર સમાજની કે દલિત સમાજની કોઈ પણ દીકરી રહેતી હોય, એમના સન્માન દીકરીઓના નિયાણીના થશે અને એની નોંધ સમગ્ર ભારતભરમાં થશે. અને આ જે એક બાજુ ધીરેન્દ્ર શાસ્ત્રી અને જે સમગ્ર હિન્દુ સમાજ માટે જે ઝંડો ફેલાવી રહ્યા છે સમગ્ર ભારતમાં, એવો જ ઝંડો અહીંયા ભારતનો અહીં જે ભુજ તાલુકાનું જે પાંતિયા, અંજાર તાલુકાનું જે આ પાંતિયા ગામ છે અહીં પણ જોવા મળશે. ત્યારે આગામી 4, 5 ને 6 દિવસ સુધી આ માહોલ ધાર્મિક ઉત્સવ છે અને આ અહીંના જે સરપંચશ્રી પણ આમંત્રણ આપી રહ્યા છે સમગ્ર હિન્દુ સમાજને. આમ તો સમગ્ર કારવા જે સંઘના લોકો હોય કે અન્ય સમાજના લોકોને આમંત્રણ અહીં કાયદેસર આપવામાં આવ્યું છે, પણ આમાં આપની આ ચેનલના મારફતે પણ આ ઉત્સવમાં જરૂર આપ લાભ લેજો. અમારા તરફથી પણ અમે આપને આહવાન કરીએ છીએ કે આવો ધાર્મિક ઉત્સવો જે આ અંજાર તાલુકામાં થઈ રહ્યા છે ત્યારે આવનારા દિવસોમાં 4, 5 ને 6 તારીખના જબરજસ્ત ઉત્સવો ઉજવાશે. અંજાર તાલુકાના જે પાંતિયા ગામે આ લક્ષ્મી ભગવાનનો ઉત્સવ છે ત્યારે એક યુવાન એક એવો છે કે સાઈડમાં ઊભા રહીને પણ પોતાનું કામ કરી રહ્યા છે. મેં એમને પૂછ્યું કે ભાઈ, તમે આ કામ કરો છો, તમે થોડુંક બે શબ્દો બોલો. કે મારી કાંઈ જરૂર નથી, મેં મારા કામથી મતલબ છે. ના, મેં કીધું તમારે કામ કરો છો, તમને બોલવું પડશે. તમે સવારથી કરીને નહીં, છેલ્લા 10 દિવસથી કાર્યક્રમો કરી રહ્યા છો અને એટલા બધા સરસ મજાના કામો કર્યા છે. ત્યારે ભાઈ શ્રી, આપનું નામ શું છે ભાઈ?
અરુણભાઈ.
અરુણભાઈને મળશું કે એમની તૈયારી કેટલી છે, આપણે મળશું. અરુણભાઈ, શું કહેશો અરુણભાઈ?
હા, અમારે જ્યારે લક્ષ્મીનારાયણ ભગવાન અને ઉમિયા માતાની જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે, અનેરો ઉત્સવ છે, ત્યારે ઐતિહાસિક પ્રોગ્રામ કહી શકાય.
આ બાજુ આવી જાઓ.
કારણ કે અમારું જ્યારે જૂનું મંદિર હતું ત્યારથી જોઈએ તો ઘણું બધું જૂનું થઈ ગયું હતું અને ત્યારે વડીલોના ઊભા કરવાથી ઓધવરામજી મહારાજે જ્યારે એની સ્થાપના કરી હતી, અહીં હવે પ્રસ્થાપિત ત્યારે થશે જ્યારે રવિભાણ આશ્રમથી શાંતિદાસ મહારાજ આવી અને અમારી મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠાનું જે આહવાન કરશે અને નારાયણ અહીં બિરાજશે, તો અતિ આનંદ છે અમને આ પ્રોગ્રામ.
શું આટલી તૈયારી તમે કરી રહી છે કે આ કેટલી બધી તૈયારી છે? યુવાનોની ટીમ આટલી ખડે પગે ઊભી છે અને રાત દિવસ જોયા વગર મહેનત છેલ્લા 10 દિવસથી કરી રહ્યા છે. શું તૈયારી કરી છે આપણે?
તૈયારીની અંદર અમારી જે લક્ષ્મીનારાયણ સનાતન સમાજ છે અને તમામ યુવાનો દ્વારા અમારા ગામનો જે તમામ યુવક મંડળ અને તમામ ભાઈઓ બહેનોની જોવા જઈએ તો અમારા ગામની સૌપ્રથમ સફાઈ કરી હતી અને સફાઈ કર્યા બાદ અમારા ગામને ફૂલ સજાયું છે. સુશોભન સમિતિના ભાઈઓ તમને બતાવું, એ પણ આજે 5 થી 7 દિવસથી આખા ગામને સજાવી રહ્યા છે અને મંડપ તમામ પ્રકારની જે વ્યવસ્થા છે અને ગામને આખું સજાયું છે અને આ 3 દિવસનો પ્રોગ્રામ છે, એથી અમને બહુ આનંદ છે અને ભગવાન અહીં બિરાજશે. અને અમે 20 ગામની અંદર તમામ હિન્દુ સમાજને આમંત્રણ આપ્યું છે કે આ અંદર પૂરતો સનાતન સમાજ, લક્ષ્મીનારાયણ પૂરતો જ આ પ્રોગ્રામ નથી, આ સમસ્ત હિન્દુ સમાજનો પ્રોગ્રામ છે. એટલે સમરસતાનું પ્રતીક સમાન અમે જ્યારે જજમાન બન્યા છીએ ત્યારે તમામને અમે આમંત્રણ પણ આપીએ છીએ કે તમે અમારા પ્રોગ્રામની અંદર આવો અને આ પ્રોગ્રામને અતિ આનંદથી ઉજવીએ સાથે મળીને. અને બીજું કહેવા જઈએ તો અમારા રામા મંડળની અમારા ગામ 37 વર્ષથી કરી રહ્યું છે. જ્યારે અમારો જન્મ નહોતો ત્યારથી રામા મંડળ સ્ટાર્ટ થયું હતું. જ્યારે અમારે અત્યારે 30થી 33 વર્ષની ઉંમર થઈ છે ત્યારે અમે પણ રામા મંડળની અંદર ફરીથી જોડાયેલા છીએ અને અત્યારે રામા મંડળ અમારું ચાલુ છે. અને રામા મંડળની બીજી વિશેષતા કહું તો અમે જે પણ આવક આવે છે એ ગૌસેવાના લાભાર્થે આપીએ છીએ અને દીકરીઓને કન્યાદાન કરીએ છીએ. તમામ હિન્દુ દીકરીઓને કન્યાદાન આપીએ છીએ. જે નાની દીકરી હોય, ગરીબ વર્ગની દીકરી કે જે એમનો પિતા એક્સપાયર થઈ ગયા હોય, નિર્ધારિત દીકરી થઈ ગઈ હોય, નિરાધાર દીકરી, એને અમને કન્યાદાન કરીએ છીએ. અને અમારા ગામમાં રામા મંડળ તરીકે પ્રખ્યાત છે પાંતિયા ઉમિયાજી રામા મંડળ, એનામાં હું પણ સભ્ય છું, એનો અતિ મને આનંદ છે.
તમામ તૈયારીઓ થઈ રહી છે, પૂરી કરવામાં આવી છે. 2 દિવસ પછી તમારી જે ઘડીઓ હતી, જે તમે કેટલા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, એ હવે આપણે સમય કેવો આપણે આનંદ, મનથી અંદર આનંદ કેવો થાય છે આપણે?
અતિ આનંદ થાય છે, જેની અમે વર્ણના પણ ન કરી શકીએ, કારણ કે હવે 2 દિવસ જ બાકી રહ્યા છે. કાલનો દિવસ છે, પરમ દિવસથી સ્ટાર્ટ થઈ જશે, તો અતિ આનંદ છે. નાનાથી કરી અને મોટા વ્યક્તિ, વડીલો તમામને આ ઉત્સવની રાહ જોઈ રહ્યા હતા. એ ક્ષણ 2 દિવસ રહીને આવી જશે, એટલે બધાને આનંદ છે કે આ ઉત્સવમાં કયા ખોટ ન રહી જાય અને હજી 2 દિવસનો સમય છે તો ક્યાં પણ ઝીણી પણ ખોટ ન રહી જાય એની અમે પૂરેપૂરી તકેદારી રાખી રહ્યા છીએ. મહેમાનો અહીંથી બહારથી આવશે એની ઉતારાની વ્યવસ્થા, સુરક્ષાની વ્યવસ્થા, એવી તમામ સમિતિઓની રચના કરવામાં આવી છે કે જે સમિતિઓની રચનાથી બધાને કોઈ પણ જાતની અગવડ ન રહે એ પ્રકારની તમામ ઉત્સાહની અંદર અમે વ્યવસ્થા કરી છે.
તમામ વ્યવસ્થા પૂરી કરવામાં આવી છે, ક્યાં પણ કચાશ ન રહે એની પૂરી જવાબદારી આ યુવક મંડળ ઉપાડી રહ્યા છે. જે ગામમાં યુવાનો, વડીલો, મહિલાઓ એક સમતી હોય એ ગામના તમામ કામો સરળતાથી પૂરા થઈ જાય છે. તેમાં પણ આ પાટીદાર સમાજ હોય એને કોઈ જગ્યા ક્યાં કહેવાનું ન હોય, જ્યારે એનો સમય અને એનો સમયના અંતરે જે કામો કરતા હોય એ એવી રીતે કરતા હોય છે કે એ આગામી દિવસોના જે ભવિષ્યના કામો લઈને થતા હોય છે. ત્યારે આગામી 4 તારીખથી આ અંજાર તાલુકાનું પાંતિયા ગામ ધીમે ધીમે પણ કલાકો બાકી રહ્યા છે, એની ઘડીઓ ઘડાઈ રહી છે. ત્યારે દિવસોના સમય અંતરે આગામી 4 તારીખથી ભવ્ય ભગવાન લક્ષ્મીના મંદિરનો પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. ત્યારે આ ઉત્સવમાં તમામ લોકોને જોડાવા આ સમાજ તમામને આહવાન કરી રહી છે. ભરત જોશી, kutch samachar 24, Bhuj, Kutch.
બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.
ઉમિયા માત કી જય, રામચંદ્ર ભગવાન કી જય, જય જય શ્રી રામ, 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 જય જય શ્રી રામ.
હવે ભાઈ હવે.